નમસ્કાર મિત્રો, હું સોનાલી છું અને હું અઠ્યાવીસ વર્ષની સ્ત્રી છું. મારો રંગ ખૂબ જ ગોરો છે અને મારા ગોરા શરીરને જોઈને બધા પાગલ થઈ જાય છે. હું એક સરકારી શાળામાં શિક્ષિકા તરીકે કામ કરું છું. આ વાર્તા એ સમયની છે જ્યારે મારા નવા લગ્ન થયા હતા. હા, એ અલગ વાત છે કે મેં લગ્ન પહેલાં બધું જ કરી લીધું હતું, તેથી મને લગ્ન પહેલાં તેના વિશે સંપૂર્ણ જાણકારી હતી. મને મારા પતિ પણ એ જ રીતે મળ્યા. તે ખૂબ જ રંગીન વ્યક્તિ હતા અને હું તેમનાથી ખૂબ ખુશ હતી. જીવનમાં કોઈ કમી નહોતી. મારા પતિ એક કંપનીમાં કામ કરતા હતા. પછીથી તેને આ કંપનીના માર્કેટિંગ વિભાગમાં મોકલવામાં આવ્યો, તેથી તે બીજા શહેરોમાં જવાનું શરૂ કર્યું. બેઘર લોકો ઘણા અઠવાડિયા સુધી આવતા નહોતા, તેથી હું ઘણા અઠવાડિયા પછી તેને મળવા લાગી. મારે શહેરથી દૂર ભણાવવા જવું પડતું. મારી પોસ્ટિંગ એક ગામમાં હતી. હું જે ગામમાં ભણવા જતી હતી તે શહેરથી પચ્ચીસ કિમી દૂર હતું. મુસાફરીમાં મને ખૂબ થાક લાગતો હતો અને રોજ આટલું લાંબુ અંતર કાપવામાં ઘણી મુશ્કેલી પડતી. કોઈક રીતે હું ત્રણ મહિના પૂરા કરવામાં સફળ રહી. ત્યારબાદ શિયાળાની ઋતુ આવી અને શિયાળામાં મુશ્કેલી વધતી ગઈ. પહેલું, એ મુસાફરી લાંબી હતી અને બીજું, ખૂબ ઠંડી હતી. તમે બધા જાણો છો કે ઠંડીની ઋતુમાં મુસાફરી કરવી કેટલી મુશ્કેલ હોય છે. હું સાંજે ચાર વાગ્યા સુધી સ્કૂલમાં રહેતી અને ત્યાંથી ચાર વાગ્યે નીકળી જતી, તેથી મને ઘરે પહોંચવામાં સાત વાગ્યા સુધીનો સમય લાગતો હતો. આ સમસ્યાને કારણે મેં મારી બદલી કરાવવાનું વિચાર્યું. મેં મારી શાળાના એક સહાયક શિક્ષક સાથે વાત કરી જે આચાર્યના સારા મિત્રો પણ હતા. તેમણે મને કહ્યું કે મારે શાળાના આચાર્ય સાથે વાત કરવી જોઈએ, કદાચ કોઈ ઉકેલ નીકળી આવશે. એક દિવસ હું આચાર્ય સાહેબ સાથે વાત કરવા ગઈ અને મેં તેમને મારી સમસ્યા વિશે કહ્યું કે મને આટલા દૂરથી શાળાએ આવવામાં મુશ્કેલી પડી રહી છે. જ્યારે મેં શાળાના આચાર્ય, છ ફૂટ ઊંચા અને સુંદર બાંધાના માણસ સાથે વાત કરી, ત્યારે તેમણે મને ખાતરી આપી કે મારું કામ પૂર્ણ થશે. આચાર્ય સાહેબે કહ્યું કે તેઓ આ વિશે તેમના મિત્ર સાથે વાત કરશે. તમે લોકો પહેલાથી જ જાણો છો કે જો તમે ગમે ત્યાં સરકારી કામ કરાવવા જાઓ છો, તો લાંચ વગર કોઈ કામ નહીં થાય. તેથી આ સમસ્યા મારી સાથે પણ થવાની હતી. જ્યારે આ સમસ્યા મારી સામે આવી, ત્યારે મેં કહ્યું કે કોઈ સમસ્યા નથી સાહેબ, આ કામ માટે ગમે તેટલી રકમ ચૂકવવા તૈયાર છું. તેણે કહ્યું, સોનાલીજી, જુઓ, આમાં મને કોઈ ફાયદો નથી, આ કામ ફક્ત તમારા માટે જ થઈ રહ્યું છે. શું મને પણ બદલામાં કંઈક મળવું જોઈએ કે નહીં?
હું સમજી ગઈ કે તે શું ઈચ્છતો હતો. તે દિવસે મેં પીળા રંગની કુર્તી અને સફેદ રંગનો ધાબળો પહેર્યો હતો. હવે તમે કલ્પના કરી શકો છો કે એક ગોરી ચામડીવાળી સ્ત્રી, જેનું શરીર ખૂબ જ સારું છે અને જે જોવામાં ખૂબ જ સુંદર છે, કોઈ પુરુષનો ઈરાદો તેના માટે ખરાબ કેવી રીતે ન હોઈ શકે. મેં પણ સરને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, સર, તમને ગમે તેટલા પૈસાની જરૂર હોય, તમે મને કહી શકો છો. હું તમારી પાસેથી ફક્ત એટલું જ ઈચ્છું છું કે તમે મને અહીંથી કોઈ પણ રીતે ટ્રાન્સફર કરાવી દો. મારા ટ્રાન્સફરના બદલામાં તમને જે પૈસાની જરૂર પડશે તે મળશે. આ સાંભળીને તે ઊભો થયો અને આવ્યો અને મારી તરફ આવીને તે પોતાનો હાથ ખંજવાળવા લાગ્યો. હાથ ખંજવાળતા ખંજવાળતા તે મારી નજીક આવ્યો અને મારા ખભા પર હાથ મૂક્યો. તેની આ હરકતથી હું ચોંકી ગઈ. મને ગુસ્સો આવ્યો અને કહ્યું, સાહેબ, તમે મારા વિશે શું વિચારો છો? હું કોઈ બજારની સ્ત્રી નથી. આટલું કહીને હું ગુસ્સામાં તેના રૂમમાંથી બહાર નીકળી ગઈ અને દિવસે ગુસ્સામાં ઘરે પાછી ફરી. પણ ઘરે પહોંચ્યા પછી પ્રિન્સિપાલનું આ વર્તન મને શાંતિથી સૂવા કે બેસવા દેતું ન હતું. રાત્રે પલંગ પર સૂતી વખતે હું દિવસ દરમિયાન બનેલી ઘટના વિશે વિચારી રહી હતી. મારા ઘરમાં પણ કોઈ નહોતું. હું ઘરે એકદમ એકલી હતી. હું વારંવાર આચાર્ય વિશે વિચારતી હતી. બીજા દિવસોમાં જ્યારે હું થાકીને ઘરે આવતી ત્યારે મારા પતિ મને તાજગી આપતા અને મારો બધો થાક દૂર થઈ જતો, પણ આજે રાત્રે મને ખૂબ એકલતાનો અનુભવ થઈ રહ્યો હતો. મેં કોઈક રીતે રાત ઉછાળવામાં અને ફેરવવામાં વિતાવી. બીજા દિવસે જ્યારે હું શાળાએ પહોંચી ત્યારે મને ખબર પડી કે મારી ફરજ દસ કિમી દૂર બીજી શાળામાં ટ્રાન્સફર થઈ ગઈ છે. હું ગુસ્સાથી ગુસ્સે થઈને સીધી પ્રિન્સિપાલના રૂમમાં ગઈ. મેં કઠોર સ્વરમાં કહ્યું, સાહેબ, મેં તમને કહ્યું હતું કે હું પહેલેથી જ ખૂબ જ પરેશાન છું. મારી ફરજ અહીંથી વધુ દૂર સોંપવામાં આવી છે. હવે હું રોજ આટલું અંતર કેવી રીતે મુસાફરી કરીશ? મને ફરજ સોંપવામાં આવે તે પહેલાં તમે એક વાર પણ વિચાર્યું ન હતું. તેણે સરળ શબ્દોમાં કહ્યું, આમાં હું શું કરી શકું? સાંભળો, ઉપરથી ઓર્ડર છે, મેં આમાં કંઈ કર્યું નથી. મેં કહ્યું કે આ બધું તમારું જ કરેલ છે. તેણે કહ્યું કે મેં કંઈ કર્યું નથી સોનાલીજી. હા, જો તમે મારી વાત સાંભળી હોત તો કદાચ હું તમારા માટે કંઈક કરી શક્યો હોત, પણ તું ગુસ્સે થઈ. મેં કહ્યું કે હું આખી શાળાને તારા વિશે કહીશ. તેણે કહ્યું, હા, અલબત્ત તું કહી શકે છે, પણ કહેતા પહેલા તારા વિશે પણ વિચાર. જો ગઈકાલે તે મારી વાત સાંભળી હોત તો તો જો તમે બીજી કોઈ શાળામાં હોત તો તે તમારી સુવિધામાં હોત.
જો કે, તારી પાસે હજુ પણ વિકલ્પોના દરવાજા ખુલ્લા છે. તમારી પાસે આજે સાંજ સુધીનો સમય છે કે તમે તેના વિશે વિચારો અને પછી મને જણાવો, નહીંતર કાલથી તારે તારી નવી શાળામાં જવું પડશે. ગુસ્સામાં ગણગણાટ કરતી હું પ્રિન્સિપાલના રૂમમાંથી બહાર નીકળી ગઈ. મારું મન વ્યથિત થઈ ગયું. હું સ્ટાફ રૂમમાં ગઈ અને બેસીને વિચારવા લાગી. મને સમજાતું નહોતું કે મારે શું કરવું જોઈએ. જો હું આ વિશે કોઈને કહીશ તો મારી બદનામી થશે અને જો આ સાચું હશે તો મારા પતિ સુધી પણ પહોંચશે. જ્યારે મારા પતિને આ વિશે ખબર પડશે, મને ખબર નથી કે તે મારી સાથે શું કરશે. જો તે મને પોતાની સાથે નહીં રાખવાનો નિર્ણય કરે તો હું ક્યાં જઈશ? ઉધીરપુરમાં તે દિવસે હું વર્ગમાં સારી રીતે અભ્યાસ કરી શકી નહીં. મને સમજાતું નહોતું કે હવે મારે શું કરવું જોઈએ. ત્રણ વાગ્યા હતા. ચાર વાગ્યાને હવે અડધો કલાક બાકી હતો અને હું અત્યાર સુધી કોઈ સંતોષકારક નિર્ણય લઈ શકી ન હતી. હું સ્ટાફ રૂમમાં માથું પકડીને બેઠી હતી. પછી પટાવાળો મારી પાસે આવ્યો અને કહ્યું, મેડમ, પ્રિન્સિપાલ સાહેબે તમને તેમની ઓફિસમાં બોલાવ્યા છે. શાળા પૂરી થઈ ગઈ હતી અને બધા શિક્ષકો એક પછી એક ચાલ્યા ગયા હતા. શાળામાં કદાચ પટાવાળો, પ્રિન્સિપાલ અને મારા સિવાય બીજું કોઈ નહોતું. હું ઊભી થઈ અને સ્કૂલમાં ગઈ અને બેઠી. સાહેબે પટાવાળાને બહાર જવા કહ્યું અને કહ્યું કે જતા સમયે તે પોતે સ્કૂલ બંધ કરી દેશે. સાહેબે આટલું કહ્યા પછી પટાવાળો ત્યાંથી નીકળી ગયો. તે ગયા પછી સાહેબે કહ્યું, સોનાલીજી, મને કહો કે તમે શું વિચાર્યું છે? શું તમે તમારી ટ્રાન્સફર તમારા ઘરની બાજુની શાળામાં કરવા માંગો છો કે તમારી શાળાથી દસ કિમી દૂર બીજી કોઈ શાળામાં? મેં કહ્યું, સાહેબ, જો કોઈને ખબર પડી જાય તો? તેમણે કહ્યું કે તમે તેની ચિંતા કેમ કરો છો? હું તમને ખાતરી આપું છું કે આપણી વચ્ચે શું થશે તે કોઈને ખબર નહીં પડે. મેં ખચકાટ સાથે કહ્યું, ઠીક છે, તમે જે કહો છો તે કરવા હું તૈયાર છું. મેં આટલું કહ્યું કે તરત જ તે ઝડપથી ઊભો થયો અને રૂમના દરવાજા તરફ ચાલ્યો ગયો. તેણે ઝડપથી અંદરથી દરવાજો બંધ કરી દીધો. હું ઊભી થઈ અને હાથ જોડીને ઊભી રહી. તે મારી પાસે આવ્યો અને મારી સામે જોવા લાગ્યો. મારી સામે ફરી જોતા તેણે કહ્યું, શું કામ છે સોનાલી? જે દિવસે મેં તને સ્કૂલમાં પહેલી વાર જોઈ તે જ દિવસથી તે મારું ધ્યાન ખેંચ્યું. તેણે મારા ખભા પર હાથ મૂક્યો અને મને પ્રેમથી વહાલ કરવા લાગ્યો.
હું ત્યાં શાંતિથી ઊભી હતી. મને વિચિત્ર લાગવા લાગ્યું. મને ડર લાગી રહ્યો હતો. મારી આંખોમાં આંસુ આવવા લાગ્યા. તેણે કહ્યું, પાગલ છોકરી, તું કેમ રડે છે? જો તારે ટ્રાન્સફર કરાવવું હોય તો તારે આ બધું કરવું પડશે. તેણે કહ્યું, અરે દોસ્ત, તું એવો વ્યવહાર કરી રહી છે જાણે આજ સુધી આવું ક્યારે કર્યું જ નથી. તું આ બધી વાતો તારા પતિ સાથે કરી ચૂકી છે, તો મારી સામે એક વાર વાત કરીશ તો શું ફરક પડશે? ચાલ, બહુ વિચાર ના કર, તારું કામ જલ્દી કર. મારી પાસે કોઈ વિકલ્પ નહોતો. હવે હું કંઈ કરી શકતી નહોતી કારણ કે પ્રિન્સિપાલે મને જોઈ લીધી હતી, પણ મારી પાસે બીજો કોઈ રસ્તો નહોતો અને સૌથી મોટી વાત એ હતી કે મને પણ આની જરૂર હતી, એટલે ક્યાંક મને પણ પ્રિન્સિપાલ પાસેથી કંઈક જોઈતું હતું, પણ હું એવું બતાવી શકી નહીં કે હું આ બધું મારા પોતાના આનંદ માટે કરી રહી છું. થોડી વાર પછી અમે બંને તેની કેબિનમાંથી બહાર આવ્યા. તેણે પોતાની કાર કાઢી અને સ્કૂલના ગેટની બહાર પાર્ક કરી. કારમાંથી નીચે ઉતરીને સ્કૂલનો ગેટ બંધ કર્યો અને કારમાં પાછો આવ્યો અને તેના પ્રિન્સિપાલ સાહેબ સાથે બેઠી અને ઝડપથી તેની કારમાં તેના ઘર તરફ ગઈ. તેણે તેના ફોન પર કોઈને મેસેજ લખ્યો અને પછી તેમને ગાડીની ગતિ વધારી. રસ્તામાં સાહેબે કહ્યું, અરે, હવે ખોલો સોનાલીજી. તમારે મારી સાથે ફક્ત એક રાત વાત કરવાની છે. તમને કયો રોગ છે? તમે મારી સાથે વાત કરવા આવ્યા હતા. સાંજ પડી ગઈ હતી. અંધારું થઈ ગયું હતું અને રસ્તા પર બહુ ટ્રાફિક નહોતી. પછી તેણે ગાડી બીજા રૂટ તરફ ફેરવી. મેં તેને પૂછ્યું કે તમે મને ક્યાં લઈ જઈ રહ્યા છો? આપણે ઘરે જવાના હતા. તેણે કહ્યું, મેં મારો પ્લાન બદલી નાખ્યો છે, અમે તમારા ઘરે નથી જઈ રહ્યા. અમે એક એવા ફ્લેટમાં જઈ રહ્યા છીએ જે સુરક્ષિત છે. ત્યાં કોઈ નથી. થોડી વારમાં અમે એક કમિટી ફ્લેટ પર પહોંચ્યા. શિયાળાનો સમય હતો, તેથી બહાર કોઈ દેખાતું નહોતું. અમે એક ફ્લેટ પર પહોંચ્યા. સર એ દરવાજો ખોલ્યો અને અમે અંદર ગયા. મને લાગ્યું કે તે સરના કોઈ મિત્રનો ફ્લેટ હશે. ગમે તેમ, મારે તેમની સાથે વાત કર્યા પછી અહીંથી જવું પડ્યું, તેથી હું વધારે વિચારી રહી ન હતી. થોડા સમય પછી, અડધા કલાક પછી, હું ઉઠી અને બાથરૂમમાં ગઈ. મેં મારી જાતને સાફ કરી. મારા આખા શરીર પર નિશાન હતા.
તે પછી અમે સૂઈ ગયા. પછી મને મારા ઘરે છોડી દેવામાં આવી. પાંચ દિવસ પછી રહેઠાણ બદલવાનો ઓર્ડર આવ્યો. તેમાં એક મેમરી કાર્ડ હતું. મેં તે ફોનમાં વગાડ્યું અને તેમાં અમારા ત્રણેયના ફોટા હતા. તેમાં વિડિયો પણ હતા. આ બધું જોયા પછી મને સમજાયું કે આ બધું બંધ થવાનું નથી. આજે પણ હું તે બંનેને મળું છું. તો આ મારી ટ્રાન્સફરની વાર્તા હતી. તો મિત્રો, તમને આ કહાની કેવી લાગી એમને કોમેન્ટ કરીને જણાવો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી કરીને આવનારી તમામ વિડિયો તમને જોવા મળે. ધન્યવાદ મિત્રો, ફરી મળીશું એક નવી વાર્તામાં. આભાર.